charani sahitya એ ખૂબ જ ગહન વિષય છે, અભ્યાસનો વિષય છે. charani sahitya આમ તો સામાન્ય રીતે જોવા જઈએ તો વ્રજ ભાષા પાઠશાળા લખપત ખાતે કવિઓની નિપજ ત્યાં પણ થતી, જ્યાં એનો કાયદેસરનો અભ્યાસ કરાવવામાં આવતો. ત્રણ વર્ષ સુધીના અભ્યાસની અંદર શબ્દકોશ, બંધારણ આ બધું શીખવવામાં આવતું અને ત્રણ વર્ષના અભ્યાસના અંતે કસોટીમાંથી જે વ્યક્તિઓ પાર ઉતરતી એ કવિરાજ તરીકેની એક પદ પ્રતિષ્ઠા સાથે જુદા જુદા રજવાડાઓમાં પ્રસ્થાપિત થતી અને આમ આ પરંપરા રાજકવિ તરીકેની વર્ષો સુધી ચાલતી આવતી, જેને રાજ્યાશ્રય પણ મળેલો હતો અને એના કારણે ખૂબ જ પ્રમાણમાં આ સમાજને અને એમાં charani sahitya અને એમાં ખાસ કરીને ચારણ કવિઓ આમાં વધુમાં વધુ ઊંડો અભ્યાસ અને રુચિ ધરાવતા હતા. છેલ્લા કેટલાક સમયથી આ વ્રજભાષા પાઠશાળા બંધ થઈ ગઈ. એના પછી આજ જે સાહિત્ય છે એને કોઈપણ પ્રકારનું રાજ્યાશ્રય ન મળતું હોવાના કારણે લોકોની રુચિ પણ એમાં ઘટી છે. ખૂબ જ અઘરો વિષય છે, ગહન વિષય છે, સમજવો અઘરો છે, એને સ્વીકારવો, લોક સ્વીકૃતિ મળે એના માટે સમજાવવો અઘરો છે અને એ જો ન સમજી શકે તો જે કહેવાનો તાત્પર્ય છે એનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે એટલી બધી ગહન ભાષા છે. અને આની જે ગહનતા છે, એક સામાન્ય રીતે હું તમને એક દ્રષ્ટાંત આપું કે જે કવિતની અંદર રજૂ કરવામાં આવતી હોય અને કહેવાની જે ભાષા હોય કે આગે સે ધસીએ ના ધસીએ તો ખસીએ ના, સુર કે સમીપ મારીએ કા મરીએ, બુદ્ધિવિન બોલીએ ના બોલીએ તો ડોલીએ ના, બોલીએ સા બોલીએ જો બોલીએ સો કીજીએ, અજાન પ્રીત જોડીએ ના જોડીએ તો તોડીએ ના, જોડી એસી જોડીએ જો જીવન મેં જડીએ, કહે કવિ કાનદાસ સુનોજી બિહારીલાલ, ઉખર મેં શીશ દાલ મુસલ સે ડરીએ ના. કવિ કહે છે આગે સે ધસીએ ના, સૌથી પહેલા તો કૂદી ન પડવું કોઈ પણ વાતમાં વિચાર્યા વગર. આગે સે ધસીએ ના, પણ પછી કહે છે કે ધસીએ તો ખસીએ ના, પણ જો કદાચ તમે સમજી વિચારીને ડગલું આગળ દીધું તો પછી એમાંથી પીછે હટ નહીં કરવી. આગે સે ધસીએ ના ધસીએ તો ખસીએ ના, સુર કે સમીપ મારીએ કા મરીએ. યુદ્ધના મેદાનમાં ઉતર્યા હોય તો પછી મારવું અને મરવું બેમાંથી એક જ વાત હોય, પછી પીછે હટ કરવાનો એમાં સમય કે અવકાશ હોતો નથી. સુર કે સમીપ મારીએ કા મરીએ, બુદ્ધિવિન બોલીએ ના બોલીએ તો ડોલીએ ના. બુદ્ધિ વગરનું બોલવું નહીં, વિચાર્યા વગરનું બોલવું નહીં, અને જો બોલવું તો પછી એમાંથી ડગવું નહીં. બોલીએ સો બુદ્ધિવિન બોલીએ ના બોલીએ તો ડોલીએ ના, બોલીએ સા બોલીએ જો બોલીએ સો ક્રીજીએ. તમે એવું બોલો કે જે તમે પાળી શકો, તમે એને કરી શકો.
બોલીએ સા બોલીએ સો બોલીએ સો કીજીએ, અજાન પ્રીત જોડીએ ના, જોડીએ તો તોડીએ ના. અજાણ્યા સાથે પ્રીત કરવી નહીં, પણ કરી તો પછી તોડવી નહીં. જોડી એસી જોડીએ જો જીવન મેં જડીએ. એવી પ્રીત કરવી, એવી વ્યક્તિઓની સાથે મિત્રતા કરવી કે જીવનમાં કંઈક મળ્યું છે એનો આનંદ થાય. જોડી એસી જોડીએ જો જીવન મેં જડીએ, કહે કવિ કાનદાસ સુનોજી બિહારીલાલ, ઉખર મેં શીશ ડાલ મુસલ સે ડરીએ ના. ખાંડણીયામાં માથું રાખી અને પછી હાબેલાની બીક ન રખાય એવું આ કવિ કહે છે. આમાં આવી તો અનેક વાતો છે, અનેક પ્રકારના છંદો છે, અનેક પ્રકારના સવૈયાઓ છે, કવિત છે, છપ્પઈ છંદ છે. આ બધી ચારણી સાહિત્યની અલૌકિક અને એવી દુર્લભ રચનાઓ છે કે જે આજની તારીખમાં એક બોલવું હોય તો પણ અઘરું લાગે. એક રેણકી છંદની હું તમને ટૂંક સંભળાવું કે રેણકી છંદ કોને કહેવાય એમ કે સર સર પર સતરી અમાર તારી અનુસાર કર કર વર ધર્મેલ કરે હરિ હર સુર અબર અસર અતિ મન હર ભર ભર અતિ ઉર હરખ ભરે અન નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્ઝર નિકર મુકુટ શિર સવર નમે તો ઘણ રાવ પટ ફરાર ઘરાર પદ ઘુંઘર રંગ ભર સુંદર શ્યામ રમે. આ રેણકી છંદ છે જેને બોલવો પણ અઘરો છે, સમજવો તો અઘરો હોય જ, પણ બોલી પણ ન શકાય. જો લખાણ હોય તો સામાન્ય માણસ એટલે કે ઇતર જ્ઞાતિની જે વ્યક્તિઓ છે એને બોલી પણ ન શકે એવી ગહનતાવાળી આ વસ્તુઓ છે. આવા તો અનેક પ્રકારના બંધારણની રૂએ રચના પામેલા છંદો છે. ચરચરી હોય, ત્રિભંગી હોય, દુમીલા હોય, ભુજંગી હોય, મોતીધામ હોય, આ આ છંદોના બધા પ્રકાર છે. જેમ છપ્પઈ છંદ છે એ પણ એક પ્રકાર છે. ભગવતી યુદ્ધના મેદાનમાં ઉતરી હોય અને ભયંકર ક્રોધાવેશમાં આવી હોય તો કેવી લાગે એમ તો કડાડ દાંત કડ કડાત ખપરી અને હળરન ખડાડત ચડ ધરઘન ચડપડત ગડડ ભયંકારમ ગડડત લચક સીઝાન લડ થડત અને હડડડડ ધગ ધગ નદ હલદ કદુગ ઈવ દડવડત અને હલક ધડડડડ પડ હુસકત હસમસત તબક નારદ હસદ ધરણી રસાતલ જાતિ ધસ આ ચામુંડ મચક પદ મોંડ શિર અને કડડ ઘાવ કી અદાંત કસ. આ યુદ્ધના મેદાનમાં ભગવતી જ્યારે દૈત્યોનો સંહાર કરતી હોય ને ઘાવ કરે ત્યારે કેવું દ્રશ્ય દેખાતું હોય એનું આ વર્ણન છે. અને એ વખતે વાતાવરણ કેવું થતું હોય એની આખી જે એને છપ્પઈ છંદની અંદર એ કલ્પના પોતાની શબ્દોમાં કંડારી અને એને છપ્પઈ છંદમાં મૂકી છે. આવા જ પ્રકારના છંદો છે. એમાં એક સવૈયો પણ છે. તો ભગવાન છે એ ભગવાને જે સૃષ્ટિની રચના કરી છે અને રચયિતા એને મૂર્ખ કહેવો હોય તો કવિ કેવી યુક્તિપૂર્વક એને મૂર્ખ કહે છે એમ તો છવૈયો આ ચારણી સાહિત્યની અંદર કે કારો કિયો પયો નિધિ કો પયો કારો કિયો પીક સાંગ અનુમાનો, હે કંટક જાર ગુલાબ કિયો અરુ ચાતક બાર હિમાસુદ્ર સાનો, પંખ કો અંક કિયો હૈ મયંક મેં આગ કિયો હૈ ચકોર કુખાનો, હે સાગર મીતુ સભે પર કાગરો, આ હંસ પતિ હર વાહન જાનો. ખારો કિયો પયો નિધિ કો પયં કારો કિયો પીકસાંગ અનુમાનો. પૃથ્વી ઉપર ત્રણ ભાગનું પાણી છે પણ બધું ખારું. આ સમુદ્રને જો ખારા ના બનાવ્યા હોત તો તારું હું જાત? એમ ભગવાન કવિ કવિ છે એ ભગવાનને ઠપકો દે છે કે ખારો કિયો પયો નિધિ કો પય અને કારો કિયો પીકસા અનુમાનો. કોયલને તે આટલો બધો સુંદર કંઠ દીધો છે અને વાન કેમ કાળો દીધો? કારો કિયો પીકસા અનુમાનો, કંટક ઝાર ગુલાબ કિયો. ગુલાબને સરસ મજાનું ફૂલ આપ્યું, પુષ્પ આપ્યું, પણ એના છોડને કાંટા દીધા. કંટક ઝાર ગુલાબ કિયો અરુ ચાતક બારહી માસ તસાનો. ચાતક નામનું પક્ષી બાર મહિના સુધી એ નક્ષત્રના પાણીની રાહ જોતું હોય, એને સતાય સદાય સતત તૃષા એનામાં મૂકી દે. ચાતક બારહી માસ તૃષાનો. પંખ કો અંક કિયો હે મયંક મેં. કમળનું ખીલવું એ પણ કાદવમાં. પંખ કો અંક કિયો હે મયંક મેં, આગ કિયો હે ચકોર કો ખાનો. ચકોર નામનું પક્ષી આગિયા ખાતું હોય કાયમ માટે. આગ કિયો હે ચકોર કો ખાનો, સાગર મિત સબે પર ખા કરો, આ તો હંસપતિ હર વાહન જાનો. હંસપતિ એટલે કે બ્રહ્મા, સૃષ્ટિનો રચયિતા છે બ્રહ્માજી છે. કેવો છે? તો કવિ કહે છે કે હર વાહન, હર એટલે શિવ ને શિવનું વાહન એટલે પોઠિયો નંદી. આ ભગવાન બ્રહ્માજી છે ને એ બળદિયા જેવો છે, નહીતર આવું ન કરે એમ. આવું યુક્તિપૂર્વક આ સવૈયાની અંદર એમને રચના કરી છે. મારા પિતાશ્રી પણ બ્રજભાષા પાઠશાળાના વિદ્યાર્થી રહી ચૂકેલા છે. એમની અનેક પ્રકારની કૃતિઓ છે અને કવિરાજ તરીકેની ડિગ્રી લઈને બહાર નીકળેલા. એ વખતે એમને કોઈ રાજ્યાશ્રય સ્વીકારેલો નહીં, મળતો હોવા છતાં પણ પણ એમની અનેક રચનાઓ છે. એ સીધો વારસો મારામાં ઉતરેલો હોવાના કારણે આ ચારણી સાહિત્ય પ્રત્યેની મારી રુચિ અકબંધ જળવાયેલી રહી છે. મારો અભ્યાસ હજુ પણ એમાં હું ચારણી સાહિત્ય પ્રત્યે રુચિ રાખું છું, એટલા માટે ચારણી સાહિત્યના વિવિધ કવિઓ જે છે એની રચનાઓને હું વાંચું છું, સમજું છું, એને કંઠસ્થ કરવાનો પ્રયાસ કરું છું અને લોકો સમક્ષ એને સમજાવટ સાથે રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. આવા ચારણી સાહિત્યના મારા બાપુજીએ પણ લખ્યું છે કે જેમ એક મુરાદ કવિએ લખ્યું છે, ખુદા ખેલ કરતા કિસી સે ન ડરતા, કિસી મોત મરતા, કિસી કો જિલાતા, કિસી કો હે ઘોડા, કિસી પાવ ખોડા, કિસી કો ન જોડા, પયાદા ચલાતા, કિસી રાજ પાતા, કિસી માંગ ખાતા, કિસી કો હસાતા, કિસી કો રૂલાતા, મુરાદમ કહે જો સહી કરકે દેખા, ખુદા ને કિયા સો અકલ મેં ન આતા.
તો આના ઉપરથી મારા બાપુજીએ પણ એક સવૈયામાં લખ્યું છે કે તુહી કૃપાલ વિશાલ દયાનિધિ દિવ્ય કૃતિ ભવકી કર ડારી, જંત અનંત કિયે થલ પે અરુ તાપર મોહ કી જાલ પસારી, કેદ કીને જડ ચેતન જાદુ મેં માલિક જાહર એક મદારી, જૈતો હો માલ નસે જગતી કર વંદત મેં તુમકુ વારંવારી. હે કૃપાળુ, હે વિશાળ હૃદયના, તુહી કૃપાલ વિશાલ દયાનિધિ, દયાનો સાગર, દયાનિધિ, દિવ્ય કૃતિ ભવકી ટકર ડારી, અનેક અલૌકિક પ્રકારની તે સૃષ્ટિની રચના કરી. તુહી કૃપાલ વિશાલ દયાનિધિ દિવ્ય કૃતિ ભવકી કર ડારી, જંત અનંત કિયે થલપે અરુ તાપર મોહ કી જાલ પસારી. અનેક પ્રકારના જીવજંતુઓની ઉત્પત્તિ કર્યા પછી એના ઉપર એવી તો મોહની જાળ તે ફેલાવી દીધી. જંત અનંત કિયે થલપે અરુ તાપર મોહ કી જાલ પસારી, કેદ કીને જડ ચેતન જાદુ મેં માલિક જાહર એક મદારી. આ બધાયને તે એવા બધા મોહમાં કેદ કરી દીધા છે અને મદારીની જેમ બેઠો બેઠો નાચ કરાવે છે ને, એટલા માટે એ જગતના નિયંતા હું તને વંદન કરું છું. આમ કવિ એક નાના એવા સવૈયાની અંદર પોતાની દિવ્ય સૃષ્ટિની રચના કરતા નિયંતાને એવું કહે છે. કરાફાત એ કાલકી અને ગહરી ફૌજા ગેબ, જકર પકર લે જાયેગી અને ફાંસી ડાર ફરેબ. આ એમનો દુહો છે કે કરાફાત એ કાલકી ગહરી ફૌજા ગેબ અને જકર પકર લે જાયેગી ફાંસી ડાર ફરેબ. તારા હાથમાં એ વખતે કંઈ બચાવ કરવાનો સમય નહીં હોય, તને ગમે તેમ કરીને પકડીને જ્યારે યમરાજા છેલ્લો વખતનો સમય આવશે આવીને લઈ જશે. આવી અનેક રચનાઓ. ટૂંક ટૂંકમાં કહેવું હોય તો કૃષ્ણના વર્ણન કરવું હોય તો ગૌધન ચરાયો ગામ ગોકુલ મેં જન્મ લેકે સંકટ વમાયો શામ સબે વ્રજવાસી કો, નયે નયે ખેલ કીને નથ્યો હી ફનિંદકારી પૂતના વિડારી પઈ પાન કરી માસી કો, કંસ કો નિકંદ કીનો લીનો રાજ દ્વારિકા કો, સ્નેહ સે સત્સંગ કીનો કુબરી સી દાસી કો, જૈત માલ મેં તો સત્ય કૃષ્ણ હી કૃપાલ માનું, સંપત્તિ સદાય મોકો દિયો સુખ રાશિ કો. આવી અનેક પ્રકારની કૃતિઓની રચના પણ એમને કરેલી છે, જે મને કંઠસ્થ છે અને ટૂંકમાં એ સાહિત્યનો ટૂંક સમયમાં એક ગ્રંથ બનાવી અને હું લોકો સમક્ષ પ્રસ્તુત પણ કરવાનો છું. charani sahity ગહન તો છે જ, પણ આજના સમાજના અને એમાં હાલના પ્રવર્તમાન સંજોગોમાં જે યુવાઓ છે એ યુવાઓએ જે સાહિત્યનો અભ્યાસ કરી રહ્યા છે એમના માટે પણ એક સારા સમાચાર એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ ખાતે charani sahity એક વિષય તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે અને એમાં પીએચડી કરવાના અનેકવિધ ઉપલ વિકલ્પો ઉપલબ્ધ છે. ઘણા જ વિદ્યાર્થીઓ આ charani sahity પાછળ સંશોધન કરી રહ્યા છે.
અને ચારણી સાહિત્યનો અભ્યાસ કર્યા પછી માણસની બોલવાની જે સ્પીચ છે એમાં ખરેખર ખૂબ સારો સુધારો થાય છે. જો કોઈ પણ વ્યક્તિ પોતાની સ્પીચને સુધારવા માંગતો હોય તો એને ચારણી સાહિત્યનો અચૂક અભ્યાસ કરવો જોઈએ. ચારણી સાહિત્ય એક એવો વિષય છે કે જેમાં બોલતા, જેમાંથી બોલવાથી, જેમાંથી સમજવાથી એનું ભાષાકીય જ્ઞાનમાં વધારો થશે, એના સમાનાર્થી શબ્દો, શબ્દ ભંડોળમાં વધારો થશે અને કોઈ પણ જગ્યાએ ગમે તે ક્ષેત્રની અંદર, પછી ચાહે જર્નાલિઝમ હોય તોય ભલે, રાજકીય ક્ષેત્ર હોય તોય ભલે, ક્યાંય કોઈ નાટકના પાત્ર તરીકે અદાકારી તરીકે એનું કામ કરવાનું હોય, એક કેરેક્ટર નિભાવવાનું હોય તો પણ એને ઘણો બધો લાભ થશે, ઘણી બધી મદદ મળશે. એવું એક આ સાહિત્ય છે. અને આ સાહિત્યના સથવારે ખૂબ સારા વક્તાઓ અત્યાર સુધીમાં બહાર નીકળી ચૂકેલા છે. ઘણા સારા શ્રેષ્ઠ વાર્તાકારો પણ આવી ચૂકેલા છે. એક તમને સામાન્ય ઉદાહરણ આપું કે કોઈ પણ વ્યક્તિ છે, એક સુંદર સ્ત્રી છે, તો સુંદરતાનું વર્ણન કરવું હોય તો શું કરી શકાય? તો એ ચારણી સાહિત્યમાંથી તમને એવા રૂપકો મળશે જેમાં એવું સ્પષ્ટપણે લખેલું હશે, એમાં એવા અલંકારો યુક્ત ભાષાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો હશે કે સ્ત્રી તો રૂપાળી તો કેવી રૂપાળી હોય કે પૂનમના ચંદ્રમા જેવું જેનું મુખ હોય, અડધા આભમાં આવી અને આઠમનો ચંદ્રમા ઊભા રહી ગયો હોય એવું એનું વિશાળ કપાળ હોય, કેરીની ફાટ જેવી જેની આંખીઓ હોય, ત્રાઠી મૃગલી જેવા જેના નેણ હોય, દીવાએ સગ માંડ્યું હોય એવું એનું નાક હોય, પરવાળા જેવા જેના હોઠ હોય, દાડમની કળીઓ જેવા જેના દાંત હોય, હંસલા પારેવા જેવી જેની ડોક હોય, ભૂખી સિંહણ જેવો જેનો કેડનો લંક હોય, કેળની પાનીઓ જે કેળના થંભ જેવી જેની પીંડીઓ હોય અને ચકલાના જીભ જેવી જેની કોમળ પાનીઓ હોય, હાલે તો કંકુ ઝરતું હોય અને બોલે તો ફૂલડા ઝરતા હોય. આ રૂપનું વર્ણન છે ને એ ચારણી સાહિત્ય સિવાય તમને ક્યાંય નહીં મળે મિત્રો. આવું તો અનેકવિધ વિશાળતા અને વિવિધતાથી સફર એવું આ સાહિત્ય છે. આ સાહિત્યનો તમે રુચિ રાખજો, રુચિ ધરાવજો, એનો અભ્યાસ કરજો, એનું વાંચન કરજો અને જરૂર પડે તો સૌરાષ્ટ્રની રસધારના જેટલા ભાગ છે મેઘાણીજીએ મુખ્ય ને મુખ્ય ચારણી સાહિત્યને આધાર બનાવી અને રાષ્ટ્રીય શાયર તરીકેનું જેને બિરુદ મળેલું છે એવો મેઘાણીજીનો મુખ્ય આધાર, એનું મુખ્ય સંશોધન એ ચારણી સાહિત્ય હતું અને એના કારણે રાષ્ટ્રીય શાયર તરીકેની ઉપમાથી આપણે આજ સૌ એને ઓળખીએ છીએ. જય જય ગરવી ગુજરાત.